પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, GPCB હાય હાય, જેતપુર જીપીસીબી હાય હાય, જેતપુર જીપીસીબી હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ સંગઠન હાય હાય, ભાજપ સંગઠન હાય હાય, ભાજપ સંગઠન હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, જીપીસીબી હાય હાય, જીપીસીબી હાય હાય, જીપીસીબી હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય. જેતપુરથી નીકળતી ભાદર ડેમ, લુણાગરી, લુણાગરા, કેરાળી, પ્રેમગઢ, સરદારપુર, વેગડી, ઉમરકોટના ખેડૂતોના અધ્યક્ષ સ્થાને અને ખાસ કરીને આ આંદોલનના શ્રી ગણેશ કરતા લુણાગરા ગામના કિશોરભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને ખેડૂત આગેવાન છે અને ખેડૂત નેતા છે. આજે ઘણા સમયથી આ પાણી માટે, લાલ પાણી માટે લડતા હતા. એવામાં અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા અને એમની ટીમ અને અમારી તાલુકાની ટીમ અમને અનેક વખત રજૂઆત કરવા છતાં, અમે એન can પ્રકારે જીપીસીબીના અધિકારીઓને ટેલિફોનિક વાતચીત કરવા છતાં આ પ્રદૂષિત પાણી અવારનવાર ભાદર નદીની અંદર છોડવામાં આવે છે અને જેથી કરીને ખેડૂતોને પશુપાલન જે ચારો કરવા નીકળે છે, માલધારી લોકોના, ભરવાડ સમાજ છે, માલધારી સમાજના ઢોર પણ આ પાણીની અંદર ભૂલથી ઉતરી જાય તો એની ચામડી ખરાબ થઈ જાય છે. એવી જ રીતે ખેડૂતો જે સવારની અંદર એના ખેડૂતની અંદર પાણી વારતા હોય ત્યારે આ ચામડીના રોગ પણ આનાથી થાય છે, કારણ કે ખેડૂતને પાણી વારવું હોય ત્યારે ગોઠણ સુધી પૈસા ચડાવવા પડે છે. આ પૈસા ચડાવીને આ અતિ ઝેરીલું પાણી, કારણ કે કાસ્ટિક વાળું, એસિડ વાળું પાણી પગની અંદર તો પગની ચામડીના એટલે કે જે ભયંકર જીવલેણ બીમારીઓ થાય છે એવી સ્કીન ઉપર, તો આ ગુજરાતની બેરી મૂંગી સરકાર, ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને આજે આ આજુબાજુના ગામડાના લોકો, ખેડૂતો, જેનો મુદ્દો એવો છે કે 40-40 વર્ષ થયા, 40-40 વર્ષ થયા આ લડત પાણીની, પ્રદૂષણ પાણીની લડત લડે છે, છતાં એનો કોઈ નક્કર નિવાડો આવતો ન હોવાને કારણે ના છૂટકે કોઈ પણ રાજકીય વગર, રાજકીય પાર્ટીના વિઘ્ન વિરોધ અમે આજે ખેડૂતના દીકરા તરીકે હું, મારા મહેશભાઈ કોટડિયા સાથી મિત્ર તેમજ અમારી જેતપુરની ટીમ દ્વારા આજે ખેડૂતોની વારે આવ્યા છીએ. અને જ્યાં સુધી આ લાલ પાણીનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અમે અમારા શરીરની અંદર જ્યાં સુધી શ્વાસોશ્વાસની ક્રિયા હશે ત્યાં સુધી આ ગુજરાતની ભ્રષ્ટ સરકાર હમું અને જીપીસીબી હમું હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી લડવાની અમે આ ખેડૂતોને બાંહેધરી આપી છે. અને આપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આજે ત્રીજી વખત આ નદી ઉપર ભેગા થઈ અને આંદોલનના શ્રી ગણેશ કર્યા છે. હવે ટૂંક સમયની અંદર આ લોકો આનું નિવારણ નહીં લઈ આવે અને જે ગુનેગારો છે એને, પાણીના ભૂમાફિયાઓ છે એને આમાં પગલાં નહીં લે તો અમે જીપીસીબી બોર્ડ ઉપર પશુપાલકો એમના પશુઓને લઈ અને ખેડૂતો એને કચેરીને ઘેરાવ કરશે. ટૂંક સમયમાં અમારું આંદોલન ઉગ્ર અને ઉગ્ર આંદોલન થાય એના જે કાંઈ જવાબદારો હશે તો ગુજરાત સરકાર અને જીપીસીબી બોર્ડ હશે. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.